મારે શેઠિયાઓ જોડે પરણીને ઢીંગલી નથી થવો, મને તો કોઈ શૂરવીર સાથે પરણાવજો, આવું પોતાના પિતાશ્રીને કહેનાર એક વીરાંગના કે જે અંગ્રેજ અધિકારી સામે કહે છે કે મને ઘોડીએ મારી નાખવી હોય તો મને ઘોડી દઈ દો, મેં મારું કામ કર્યું છે. અને યુદ્ધના મેદાનમાં યુદ્ધના મેદાનમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો વેશ ધરીને રાણીનું જીવન બચાવનાર, પોતાનો પતિ યુદ્ધમાં મૃત્યુ પામ્યો છતાં રોકકળ કર્યા વગર તરત જ યુદ્ધનું સ્થાન લેનાર એવી એક મહાન વીરાંગના, એનો બાવીસ નવેમ્બર એ જન્મદિવસ છે. નમસ્કાર મિત્રો, આજે આપણે ઇતિહાસના જે વિસરાયેલા જે પાત્રો છે એ પાત્રોમાં એક કોળી સમાજમાંથી આવતી જે વીરાંગના છે એની વાત આપણે આજે કરીશું. વિડીયો શરૂઆતથી અંત સુધી જોશો. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ એક વીરાંગનાનું જે બલિદાન છે અને એની જે શૂરવીરતા છે, જે ઇતિહાસમાં બહુ ઓછી વાતો એની થાય છે, એ પાત્રને આજે આપણે નમસ્કાર કરીને આજે એમની વાત કરીશું. જોઈએ વિગતો. મિત્રો, ઝલકારીબાઈ વીરાંગનાની શહીદીની આજે આપણે વાત કરીશું. બાવીસ નવેમ્બર એ એમનો જન્મ દિવસ છે, જન્મતિથિ કહી શકાય. અને એમનો જન્મ બાવીસ નવેમ્બર અઢારસો ને ત્રીસના રોજ થયો હતો. ઝાંસીની નજીક ભોજલા નામનું જે ગામ છે એ ગામમાં એમનો જન્મ થયો હતો. પિતાનું નામ સદોબાસી અને માતાનું નામ જમનાબાઈ. મિત્રો, બાળપણમાં જ માતાનું અવસાન થયું એટલે પિતાએ પોતાની દીકરીને પિતા અને માતા બંનેનો રોલ ભજવીને પોતાની જે દીકરી છે એ દીકરીનો ઉછેર કર્યો. અને બાળપણથી જ પોતાની દીકરીની ઈચ્છા મુજબ એને શૂરવીરતાના પાઠ ભણાવવામાં આવ્યા. બાળપણથી જ એને વીરતાના પાઠ ભણાવવામાં આવ્યા. એના પિતાએ એને શસ્ત્રવિદ્યા અને ઘોડેસવારી શીખવી. એની વીરતાની વાતો અંગેના ઘણા બધા પ્રસંગો છે, પણ એક ઘટનાની આપણે વાત કરીશું કે પોતાના ઢોર ચરાવતી વખતે જંગલમાં ચિત્તો સામે આવે છે તો લાકડી દ્વારા એ એનો સામનો કરીને એને ભગાડી મૂકે છે અને એને પરિણામે એની શૂરવીરતાની જે વાતો છે એ વાતો ચારે બાજુ ફેલાઈ જાય છે અને પરિણામે ઘણા બધા યુવાનોના માગા આવે છે કે આવી એક વીર યુવતી સાથે લગ્ન કરવા માટે. હા, લગ્ન માટે ઘણા બધા માગા આવે છે, પરંતુ આ કોઈ સામાન્ય મહિલા નહોતી, એ વીરાંગના હતી. એટલે પોતાના પિતાને કહે છે કે મારે કોઈ શેઠિયાની શેઠાણી થઈને ઢીંગલી નથી થવું, મારે કોઈ શેઠિયાની શેઠાણી થઈને ઢીંગલી નથી થવું. મિત્રો, ભૌતિકવાદી જમાનામાં મોટાભાગની સ્ત્રીઓની એવી ઈચ્છા હોય છે કે પોતાનો પતિ એ ખૂબ જ સમૃદ્ધ પરિવારમાંથી હોય, પોતે મહારાણી બનીને માલે સુખી જીવન જીવે એવી ઈચ્છા હોય છે. પણ ઝલકારીબાઈ એના પિતાને કહે છે કે મારે કોઈ શેઠિયાની શેઠાણી થઈને ઢીંગલી નથી થવું, મને તો કોઈ વીર પુરુષની સાથે પરણાવજો. આવું એ એના પિતાને કહે છે. ઘણા બધા માગા આવતા હતા અને એટલે એના પિતાએ એક યોગ્ય વીર પુરુષ એના માટે શોધી કાઢ્યો. કોણ હતો? તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જે સેના હતી, તો એ સેનાનો જે તોપચી, તોપચી એટલે જે તોપ છે એનું સંચાલન કરનાર, સંભાળનાર, તોપના ગોળા ફેંકનાર પૂરણસિંહ કોળી સાથે એના લગ્ન કર્યા. હવે પૂરણસિંહ પોતે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની સેનામાં એ તોપચી હતો અને રાણીની એક મહિલા સેનાની ટીમ હતી જેને દુર્ગાદળ કહેવામાં આવતું હતું અને ઝલકારીબાઈ રાણીની આ સેનામાં જોડાઈ ગઈ અને પોતે દુર્ગાદળની એક સેનાપતિ એ પોતે બની. મિત્રો, ઇતિહાસમાં તમને આ વાત તો ખબર છે કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેમ બીજા રાજ્યો ખાલસા કર્યા એ રીતે એનું રાજ્ય ખાલસા કરવા માટે અંગ્રેજોએ ખૂબ પ્રયાસો કર્યા, પણ ઝાંસીની રાણી તાબે ન થઈ અને એનો સામનો કર્યો. અને અંગ્રેજ સેનાપતિ સર હ્યુમ રોઝે ઝાંસી ઉપર જબરજસ્ત એવો હુમલો કર્યો અને પરિણામ એવું આવ્યું કે હવે ઝાંસીનું પતનની ઘડી આવી ગઈ છે. ઝાંસી હવે લાંબો સમય ટક્કર ઝીલી શકશે નહીં. ઝલકારીબાઈ એ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના અતિ વિશ્વાસુ હતા. એમણે રાણીને વાત કરી કે હવે આપણું ઝાંસી ક્યારે પડશે એ કહી શકાય તેવી સ્થિતિ નથી. આપ અને આપનો જે કુંવર છે એને લઈને આપ અન્ય દરવાજેથી સલામત જગ્યાએ આપ ખસી જાઓ. બધાને ઝલકારીબાઈની વાત વ્યાજબી લાગી અને નક્કી કર્યું કે રાણી એ ત્યાંથી ખસી જાય. પણ સમસ્યા એ હતી કે જો રાણી ત્યાંથી ખસી જાય તો પછી જે બ્રિટિશ સેના છે એ યુદ્ધ સામે એ કોની સામે કે પેલા જે ગેટ છે ત્યાં ગેટે પહોંચી જાય. એટલા માટે ઝલકારીબાઈએ રાણીને કહ્યું કે તમારા વસ્ત્રો તમારા વસ્ત્રો આપના વસ્ત્રોને મુગટ મને પહેરાવો, આપનું રૂપ ધારણ કરીને હું લડું, આપ અને કુંવર સલામત સ્થળે ખસી જાઓ. એટલે રાણીના જે વસ્ત્રો છે, મુગટ છે, એ ઝલકારીબાઈએ પોતે પહેરી લીધા અને અંગ્રેજ જે સેના છે એ સેનાનો જબરજસ્ત એવો સામનો કર્યો. બીજી બાજુ ઝાંસીની રાણી અને એમનો કુંવર સલામત સ્થળે ઝાંસીમાંથી નીકળી ગયા. હવે પોતે બહાદુરીથી લડી, પણ લડતા લડતા એ પોતે પકડાઈ ગઈ અને જે અંગ્રેજ અધિકારી છે, સેનાપતિ છે સર હ્યુમ રોઝ, એ સર હ્યુમ રોઝને એ પોતે કહે છે કે મને મારવી હોય તો ગોળી મારી દે, મને બીક નથી, મને મારવી હોય તો ગોળી મારવી દે મારી દે, હું મરવા તૈયાર છું, કારણ કે મેં મારું કામ પતાવી દીધું છે, મારું જે કામ હતું એ મેં કામ પૂરું કર્યું છે, એટલે મને તારે મારી નાખવી હોય તો મારી નાખ. અંગ્રેજ અધિકારીને એવું લાગ્યું કે આ તો કોઈ પાગલબાઈ છે, મરવા સામે ચાલીને આવી છે, એટલે એને એમ લાગ્યું કે આ એક પાગલબાઈ છે જે આપણને રાણીના વેશમાં આવીને છેતરી ગઈ, એટલે એને પાગલ ગણીને તંબુમાં પૂરી દેવામાં આવે છે. રાત્રે બધા જ લોકો જ્યારે સૂઈ ગયેલા હોય છે ત્યારે ઝલકારીબાઈ એ બધાને ચકમો આપીને ત્યાંથી ભાગી છૂટે છે અને ભાગી છૂટીને પોતાના જે પતિ છે તોપચી પૂરણસિંહની સાથે એ યુદ્ધમાં જોતરાઈ જાય છે. અંગ્રેજ સેનાને ચકમો આપીને એ પોતે ત્યાં એના પતિની સાથે યુદ્ધમાં જોડાઈ જાય છે. એનો જે પતિ છે પૂરણસિંહ, એને ગોળી વાગતા એ ઢળી પડ્યો. તમે મિત્રો કલ્પના કરો કે પોતાનો જે પતિ છે એ પતિ ઢળી પડ્યો, ગોળી વાગી, એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. એવા સમયે કોઈ પણ સ્ત્રી છે એ એની અસર એના ઉપર થયા વગર રહે નહીં. પણ આ તો વીરાંગના હતી, કોઈ પણ પ્રકારના રોક અકળ વગર ઝલકારીબાઈએ તોપની જે કાર્યવાહી હતી એણે સંભાળી લીધી અને તોપના ગોળા વરસાવવાનું શરૂ કર્યું. પોતાના પતિનો અવસાન, સામે જ પતિ પડ્યો છે છતાં એ યુદ્ધમાં જોતરાઈ. અંતે ઝલકારીબાઈને પણ ગોળી વાગી અને પાંચ એપ્રિલ અઢારસો અઠ્ઠાવનના રોજ જય ભવાની બોલીને એ કાયમ માટે ઢળી પડી. રાણીનો જીવ બચાવવા માટે યુદ્ધના મેદાનમાં પોતાનો પતિ નજર સમક્ષ મૃત્યુ પામ્યો છે છતાં હિંમત હાર્યા વગર યુદ્ધ લડીને શહીદી વહોરનાર આ વીરાંગના વિશે ઇતિહાસમાં બહુ ઓછી વાતો છે અથવા ઘણા ઓછા લોકો એના વિશે જાણે છે. સર હ્યુમ રોઝના મોંમાંથી શબ્દો નીકળી પડ્યા કે જ્યારે એ મૃત્યુ પામી ત્યારે, અને કહ્યું કે આ તો સ્ત્રી છે કે રણચંડી. આ શબ્દો સર હ્યુમ રોઝના મોંમાંથી નીકળી ગયા. આવી મહાન વીરાંગનાની વાત આજે આપણે કરી છે. એક લેખક છે ભવાની શંકર વિશારદ, એમણે ઝલકારીબાઈનું જીવન ચરિત્ર લખ્યું છે. પુસ્તકનું નામ છે ઝલકારીબાઈ. આપને મળે તો વાંચજો. ઓગણીસો ને ચોસઠમાં આ પુસ્તક લખાયું હતું. મિત્રો, ઝલકારીબાઈ અંગે બે હજાર ઓગણીસમાં એક જે ફિલ્મ બની છે એમાં એની વાત છે. Rani Manikarnika the queen of Jhansi, બે હજાર ઓગણીસની ખૂબ જ ફેમસ બનેલી જે ફિલ્મ છે એ ફિલ્મમાં ઝલકારીબાઈની વાતો એમાં આવે છે. આ મહાન વીરાંગનાને આજે આપણે નમન કરીએ અને એનું જે શહાદત છે, એની જે બહાદુરી છે, એના ગુણગાન આજે આપણે ગઈએ છીએ અને આવા મહાન જે વિભૂતિ છે એને આપણે સતત સ્મરણમાં રાખવું જોઈએ. પરીક્ષા અંગે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.